ચોરા પ્રાથમિક શાળાના શિક્ષક દંપતીની વિદાય થતા તેમના ઉત્કૃષ્ટ કામગીરીને લીધે ગામ લોકો રડી પડ્યા. ચોરા પ્રાથમિક શાળાના શિક્ષક દંપતીની વિદાય થતા તેમની ઉત્કૃષ્ટ કામગીરીને લીધે ગામ લોકો રડી પડ્યા. ચોરા પ્રાથમિક શાળાના તાલુકા ડીસા, જિલ્લા બનાસકાંઠાના શિક્ષક શ્રી પરમાર કિશોરકુમાર અને આનંદીબેન કિશોરકુમાર પરમાર શિક્ષક દંપતીની બદલી થતા તથા શાળા પરિવાર, એસએમસી અને ગ્રામજનો દ્વારા વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિદાય સમારંભમાં મુખ્ય મહેમાન આરોગ્ય ભારતી અધ્યક્ષ શ્રી ડોક્ટર એમ એસ અગ્રવાલ સાહેબ, બનાસકાંઠા વિભાગ સંઘ ચાલક આરએસએસ ખેમચંદભાઈ પટેલ, આરએસએસ બૌદ્ધિક પ્રમુખ ગુજરાત કૈલાસભાઈ ત્રિવેદી, સામાજિક સમરસતા સંયોજક રામભાઈ સોલંકી, ડીસા ટીપીઓ અશ્વિનભાઈ પટેલ, ડીસા બીઆરસી ભરતભાઈ ગુજોર, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ અધ્યક્ષ ભુરાજી રાઠોડ, મહામંત્રી નિમેશભાઈ મકવાણા, સંગઠન મંત્રી મહેશભાઈ પ્રજાપતિ, કોષાધ્યક્ષ ઉત્પલ કુલકર્ણી, સીઆરસી અજીતભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી રતુભાઈ ગોળ, એચટાટ શિક્ષક શૈક્ષિક મહાસંઘ ગુજરાત અધ્યક્ષ નાથુભાઈ ઘોયા, પૂર્વ સરપંચ રામસણ સુમેરસિંહ વાઘેલા, ડેલિગેટ અજમલભાઈ રાનેરા તેમજ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠા જિલ્લા કારોબારીના હોદ્દેદારો મહેશભાઈ ત્રિવેદી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામના સરપંચ રાણાભાઈ દેસાઈ, ગામના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શિક્ષક શ્રી કિશોરકુમાર પરમાર રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતમાં હાલ મીડિયા સહપ્રમુખ જવાબદારી વહન કરે છે ને પ્રાથમિક શૈક્ષિક મહાસંઘમાં પૂર્વ ઉપાધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે. તેમણે ચોરા પ્રાથમિક શાળા અને ગામમાં પચીસ વર્ષ સુધી સેવા આપી છે. તેઓ ચોરા પ્રાથમિક શાળામાં આવ્યા બાદ ગામ લોકો સાથે રહી સેવા કાર્યની શરૂઆત કરી શાળામાં સુંદર શૈક્ષણિક કાર્ય ઉપરાંત તે સિવાયના અન્ય સેવા કાર્યોની ઉત્કૃષ્ટ કામગીરી કરી બતાવી. તેઓ આર્ટ ઓફ લિવિંગ ટીચર છે. તેમણે દિવ્ય સમાજ નિર્માણ માટે યોગની શિબિરો લીધી છે. ગામમાં વ્યસન મુક્તિના કારણ કાર્યક્રમ કરી લોકોના જીવન બદલ્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં રહી સેવા કાર્ય કર્યા અને શાળામાં ખેલ મહાકુંભ કાર્યક્રમો માટે બાળકો તૈયાર કરી આગળ મોકલવા પ્રયત્ન કર્યા. ચોરાકામમાં મંદિર નિર્માણ કામગીરી કરી, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનની કામગીરી કરી શાળાના વિકાસના કાર્યોમાં મહત્વનું યોગદાન આપ્યું છે. તેમણે પૂર રાહત કામગીરી કરી સુગંધ ફેલાવી સેવા કાર્યો કર્યા. શાળામાં વિકાસ કાર્યોમાં નવીન કેમ્પસ નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું. સિંકસ શિક્ષક દંપતીને શાળા પરિવાર, એસએમસી અને ગ્રામજનો દ્વારા સન્માન પત્ર આપવામાં આવ્યું. શિક્ષક શ્રીની શિક્ષણની કામગીરી ઉપરાંત સોશિયલ વર્કની કામગીરી દ્વારા ગામ લોકો પ્રભાવિત થયા, જેના લીધે ગામ લોકો અને બાળકો તેમના આંસુ રોકી શક્યા ન હતા. શિક્ષક માટે સૌથી મોટો એવોર્ડ કહી શકાય. ગ્રામજનો દ્વારા લોકફાળો એકત્ર કરી શ્રી કૃષ્ણ મૂર્તિ શિક્ષક શ્રીને અર્પણ કરી હતી. તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો તરફથી ભેટ સોગાદો તેમજ રોકડ રકમ શિક્ષક દંપતીને અર્પણ કરી હતી.
અને શિક્ષક દંપતીને ગ્રામજનો અને બાળકો દ્વારા પુષ્પવર્ષા કરી હતી. એક અલગ પ્રકારના વિદાયના દ્રશ્યનું નિર્માણ થયું હતું. આરોગ્ય ભારતી ગુજરાતના અધ્યક્ષ મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર એમ એસ અગ્રવાલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાતના બૌદ્ધિક પ્રમુખ કૈલાસભાઈ ત્રિવેદી તેમજ રતુભાઈ ગોળ, પૂર્વ મહામંત્રી રાષ્ટ્રીય શૈક્ષિક Gujarat ટીપીઓ ડીસા અશ્વિનભાઈ પટેલ તમામ મહેમાનો દ્વારા વક્તવ્ય રજૂ કરી તેમની ઉત્કૃષ્ટ સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા. તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વિનુભાઈ પટેલ દ્વારા ઓડિયો ક્લિપ દ્વારા સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. મંચ પરથી સંભાળેલો હતો અને શાળા પરિવાર, એસએમસી, ગ્રામજનો દ્વારા સુંદર કામગીરીનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લે બાળકો, ગ્રામજનો, મહેમાનો સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. આ કાર્યક્રમ શાળા પરિવાર, એસએમસી, ગ્રામજનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.